તો આ તરફ અમદાવાદમાં મહિલાઓની સલામતી પર પણ સવાલ ઉઠ્યા છે મહિલાઓ અસલામત હોવાથી ભાજપ એમએલએ રજૂઆત કરી છે મણિનગરના એમએલએ અમુલ ભટ્ટે પોલીસ એએમસીને આ બાબત પર પત્ર લખ્યો છે દાણી લીમડામાં મહિલાઓની સલામતીને લઈને સવાલો ઉઠાવવામાં આવ્યા છે અને ખુદ અમુલ ભટ્ટે સીએમને પત્ર લખ્યો છે મહત્વનું છે કે શરમજનક કોમેન્ટ્સ થતી હોવાનો પણ તેમણે ઉલ્લેખ કર્યો છે ટોઈંગ સ્ટેશન ઉપર આ પ્રકારની કામગીરી થાય છે ટોઈંગ સ્ટેશનને બદલી રાયપુર કંટોળિયાવાસ ખસેડવા માટે જણાવવામાં આવ્યું છે અમદાવાદમાં મહિલાઓની સલામતી પર સતત સવાલ ઉઠી રહ્યા છે મહિલાઓ અસલામત હોવાની ભાજપ એમએલએ રજૂઆત કરી છે મણિનગરના ધારાસભ્ય અમૂલ ભટ્ટ દ્વારા પોલીસ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને આ બાબત પર પત્ર લખવામાં આવ્યો છે જેમાં તમામ ઉલ્લેખ કર્યો છે પત્રમાં દાણી લીમડા ટોઈંગ સ્ટેશન છે ત્યાં મહિલાઓની સલામતીના પ્રશ્નોનો ઉલ્લેખ કરતા રજૂઆત કરવામાં આવી ટોઈંગ સ્ટેશન પર જતી બહેન દીકરી સાથે શરમજનક કમેન્ટ્સ થતી હોવાનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે દાણી લીમડા ટોઈંગ સ્ટેશનને બદલે રાયપુર કંટોળિયાવાસ પાસે તેને ખસેડવામાં આવે તેવી રજૂઆત પણ અમુલ ભટ્ટ દ્વારા પત્રમાં કરવામાં આવી છે અમદાવાદ શહેરમાં મહિલાઓની સુરક્ષા અને સલામતીને લઈને સવાલો ઊભા થયા છે અને આ સવાલો બીજા કોઈએ નહીં પરંતુ ભાજપના જ એમએલએ મણિનગર વિધાનસભાના જે ધારાસભ્ય છે અમુલ ભટ્ટ દ્વારા કરવામાં આવ્યો છે અને તેમના દ્વારા એવો જે રજૂઆત કરવામાં આવી છે કે દાણી લીમડાનું આ જે ટોઈંગ સ્ટેશન છે કે જ્યાં વાહનો છોડાવવા માટે આવતી મહિલાઓ બહેનો દીકરીઓ છે તે જ્યારે અહીં આવે છે ત્યારે તેમને શરમજનક કોમેન્ટનો સામનો કરવો પડે છે જેના કારણે હવે આ ટોઈંગ સ્ટેશનને અન્ય જગ્યાએ ખસેડવા માટેની રજૂઆત કરવામાં આવી છે ગુજરાતમાં બહેન દીકરીઓની સલામતી અને તેમાં પણ પોલીસની હાજરી હોય ત્યાં સલામત ન હોય તેવું માનવામાં ન આવે જો કે આ ઘટના સર્જાય છે જેને લઈને જે ખાસ કરીને ધારાસભ્ય દ્વારા જે પત્ર છે તે લખવામાં આવ્યો છે આ જે ટોઈંગ સ્ટેશન છે તેની સ્થળને બદલવા માટેની તેની અંદર રજૂઆત કરવામાં આવી છે અમૂલ ભટ્ટ દ્વારા ધારાસ જે પોલીસને અને કોર્પોરેશનને આ પત્ર લખી ને રજૂઆત કરવામાં આવી છે અને તેની અંદર સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે દાણી લીમડા વિસ્તારના આ સ્ટેશનમાં વાહનો છોડાવવા માટે જ્યારે બહેનો દીકરીઓ આવે છે ત્યારે તેમને શરમજનક કોમેન્ટો જે છે તેનો સામનો કરવો પડતો હોય છે જેથી બહેનો ત્યાં બહેનો માટે ત્યાં જવું હિતાવહ નથી એટલે કે દાણી લીમડાનું આ જે ટોઈંગ સ્ટેશનને તે હવે તેને બદલીને રાયપુરનું કંટોળિયાવાસ પાસેનું જે ગ્રાઉન્ડ છે ત્યાં જે શિફ્ટ કરવામાં આવે તેવી પણ રજૂઆત છે માંગ છે તે કરવામાં આવી છે ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે જે ગુજરાતની અંદર જે મહિલાઓની સુરક્ષાને લઈને જે દાવાઓ કરવામાં આવે છે તે જ દાવાઓની સામે હવે સવાલો ઉઠ્યા છે અને સવાલ બીજા કોઈએ નહીં પરંતુ ભાજપના જ ધારાસભ્ય દ્વારા કરવામાં આવ્યા છે કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આવ્યો છે યાજ્ઞિક સંદેશ ન્યૂઝ અમદાવાદ મહિલાઓ સાથે અવર્તન સામે આવીને આક્ષેપ કરવામાં આવ્યો છે ભાજપના જનરલ પર પત્ર લખવામાં આવ્યો છે આપ મહિલા તરીકે તરીકે હું એક મહિલા તરીકે એમ કહેવા માંગીશ કે જ્યારે સત્તાधीश જ પોતાની સત્તા ઉપર આ પ્રશ્ન ઉપાડતા હોય કે કોર્પોરેશન દ્વારા જ્યાં ટોઇંગ સ્ટેશનો બનાવવામાં આવ્યા છે અને હું તો ટોઇંગ સ્ટેશનની સાથે એમ પણ કહેવા માંગુ છું કે જ્યાં પાર્કિંગ સ્ટેશનો બનાવવામાં આવ્યા છે તો અમુક વિસ્તારમાં મહિલાઓને તુચ્છ ગણવામાં આવે છે તેમને એમ સમજવામાં આવે છે કે એમને વાહન ચલાવતા નથી આવડતું એમને પાર્ક કરતા નથી આવડતું એવી ભાષા વાપરીને કહે છે કે બેન આમ નહીં મૂકવાનું આમ નહીં કરવાનું એવી રીતેનું વર્તન થાય છે અને જ્યારે પોતે જ કહેતા હોય સત્તામાં પાર્ટીના જ લોકો કહેતા હોય કે આવું થાય છે કે ત્યાં અસામાજિક તત્વો બેસે છે તો તેની સામે કોઈને કોઈ એક્શન લેવા જોઈએ જ્યારે આપ કહો છો કે મહિલા રાત્રે બાર વાગે પણ નીકળી શકે છે હા નીકળી શકે છે પોતાના વિસ્તારોમાં ફરી શકે છે પણ અમુક વિસ્તારો અમુક સ્થળો એવા છે કે જ્યાં આવા અસામાજિક તત્વો બેઠા જ હોય છે સત્તાધીશોએ એમની સામે કોઈને કોઈ એક્શન લેવું જોઈએ કોઈ કાર્ય કરવું જોઈએ તો આપ આપ કહો છો મહિલા સુરક્ષિત છે તો આપણે એક સરકારી જગ્યાએ જ કોર્પોરેશનની જગ્યાએ જાય મહિલા અને તેની ઉપર ગમે તેવા આક્ષેપો કરવામાં આવે છે અભદ્ર ભાષામાં વાતચીત કરવામાં આવે છે તેની ડ્રાઇવિંગ ઉપર ટિપ્પણીઓ કરવામાં આવે છે તો આ કેવું કેવું તંત્ર છે